સુરત ભાજપમાં ફરી કાર્યકરો વચ્ચેનો વિરોધ સામે આવ્યો છે, જેમાં વોર્ડ નંબર 16ના એક કાર્યકરે આંતરિક જૂથવાદને લઈ વિડીયો બનાવી મોવડી મંડળ સમક્ષ પસ્તાળ પાડી હતી. કોંગ્રેસની જેમ હવે ભાજપના પણ નાના કાર્યકરો વચ્ચે આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યો છે, ત્યારે ભાજપના વોર્ડ નંબર 16માં કાર્યકરો વચ્ચે આંતરિક મતભેદ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે એક ભાજપી કાર્યકર અને સોસાયટી પ્રમુખે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂક્યો હતો, જેમાં તેણે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત નેતાઓને જણાવ્યું હતું કે હાલ નાના કાર્યકરો વચ્ચે અંદરો અંદરનો એકબીજાને ઈર્ષા જોવા મળી રહી છે, એકબીજાને નીચું જોવા જેવું કામ ભાજપમાં થઈ રહ્યું છે.
જય ભારત, જય હિન્દ, જય ગુજરાત. હું ભાજપનો કાર્યકર્તા કાનાભાઈ ખેતાભાઈ મેર, નંદનવન સોસાયટીનો પ્રમુખ. 2 દિવસ પહેલાં જે ઘટના થઈ હતી નંદનવન સોસાયટીમાં, બીજેપી કાર્યકર્તા, હું પણ બીજેપીનો કાર્યકર્તા છું. સી આર પાટીલે મારું સ્વાગત કરેલું છે અને આ મારું કાર્ડ છે. અને હરેશભાઈ હુંબલ ને કોમલબેન એ બધા એમ કહેવા માંગે છે કે કોંગ્રેસના કાર્યકર્તાએ આ બધું કર્યું છે અને અમારા ભાઈઓને વગર ઓલે એ લોકો અંદર કરાવવા માંગે છે, કારણ કે કાર્યકર્તા એક કાર્યકર્તા બીજા કાર્યકર્તા ઉપર જાય તો એ લોકોને સારું નથી લાગતું, એટલા માટે આ બધું ષડયંત્ર રચે છે. સી આર પાટીલ સાહેબ, તમે થોડુંક ધ્યાન આપો. મોદી સાહેબ સારા, રૂપાણી સાહેબ સારા, બધું આપણો માળખો સારો, પણ જે નીચેના કાર્યકર્તાઓ છે એટલે એકબીજાને પાડવા માટે આ ષડયંત્ર રચે છે. પ્લીઝ સી આર પાટીલ સાહેબ, તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આનો તો તમે કાંઈક રસ્તો કરો પ્લીઝ. અમે કોઈ વસ્તુ કોઈ કર્યું નથી અને નથી કરવાના. જીવશું તો ભાજપમાં ને મરશું તો ભાજપમાં, પણ આપણા નાના જે કાર્યકર્તા એકબીજાને પછાડવાના ધંધા કરે. સાહેબ, નમ્ર વિનંતી છે, આનો તમે કોઈ ઈલાજ કરો. જય ભારત, જય ગુજરાત.
હાલ તો ભાજપમાં પણ કોંગ્રેસની જેમ કાર્યકરો વચ્ચેની લડાઈ સામે આવતા આવનારા સમયમાં ભાજપમાં પણ કોંગ્રેસ જેવા ખેંચાખેંચી થશે તેવી ચર્ચા શહેરમાં જોર પકડ્યું છે. Azhar Qureshi, G 24 News.